આ ચકરી જોઈને તમે તો અચંબામાં જ પામી જશો. તો ચકરી તમે કહેશો કે ચકરી તો આપણે ચોખાના લોટની બનાવીએ છીએ, ઘઉંના લોટની બનાવીએ છીએ, પણ આજે જે ચકરી આપણે બનાવીશું એ તમે જોઈને જ ચોંકી જશો કે આ ચકરી આજે આપણે શાની બનાવી છે. તો ચાલો એના માટે હું તમને રેસિપી તમને બતાવી દઉં. તો રેસિપી અહીંયા આપણે એના માટે આપણે કઢાઈ લઈ લઈશું. કઢાઈમાં આપણે એક ગ્લાસ પાણી ઉમેરી દઈશું અને એક અડધો વાટકો આપણે પોણો વાટકો આપણે સૂજી લઈ લઈશું. એના માટે આપણે મીઠું પણ ઉમેરી દઈશું. તો પાણી ગરમ થઈ જાય એટલે આપણે સૂજી અંદર ઉમેરી દેવાની. સૂજી અંદર ઉમેરી અને એને આપણે ચલાવતા રહેવું લગાતાર. આપણે જ્યારે શીરો બનાવતા હોય એ રીતે એનો ખીચું તમારે એનું બનાવી લેવું. તો જો પાણી સીજી જાય અને સૂજી આપણી બરાબર એકદમ હાર્ડ થઈ જાય એટલે આપણે એને ઉતારી લેવું. અને તમે જોઈ શકો છો તો બરાબર એને આપણે એને ચલાવતા રહેવું. ફક્ત એને આપણે બહુ ઓછા મસાલાથી આપણે આજે તૈયાર કરીશું. એ પણ આપણે આજે તૈયાર કરીશું રવા પૌવાની ચકરી. તો અહીંયા આપણું ખીચું પણ સરસ તૈયાર થઈ ગયું છે રવાનું. અને હવે એને આપણે એક વાસણમાં લઈ લઈશું, તો ઉતારી લઈશું. તો એના માટે પહેલાં જ્યાં સુધી આપણે થોડું ઠંડુ થાય ત્યાં સુધી આપણે પૌવા લઈ લઈશું. તો પૌવા અહીંયા આપણે એક વાટકો પૌવા લઈ લીધા છે અને પૌવાને સારી રીતે એવા ધોઈ લેવાના છે. પૌવા સરસ બે ત્રણ પાણીથી ધોવાઈ જાય એટલે એમાં તમારે એને થોડીવાર માટે એને પલળવા દેવું. આ રીતે તમે પૌવા કોઈ પણ તમે પૌવા લઈ શકો છો. અને આ પૌવાને સરસ હવે આપણે એને થોડીવાર પલળવા દઈશું. ત્યાં સુધી હવે આપણે સૂજીનું ખીચું ઉતારી લઈએ અને એ પણ આપણે ઉતારી અને આ રીતે તમે જોઈ શકો છો ઠંડુ પણ થોડું એવું થઈ ગયું છે. અને હવે આપણે જે પૌવા અંદર આપણે જે ધોયેલા હતા ને એ પૌવાને આપણે અંદર ઉમેરી દેવાના છે. તો આ રીતે તમારે એની આજે આપણે બનાવીશું પૌવા અને સૂજી ચકરી. તો સૂજી એનું ખીચું સરસ ઠંડુ એવું થઈ ગયું છે. અંદર મસાલો ઉમેરી દઈશું. તો અહીંયા મેં આદું અને મરચાંને આ રીતે પીસી લીધા છે. તો ત્રણ નંગ મરચાં હતા અને એક ઇંચ આદુનો ટુકડો હતો. અને હવે અંદર આપણે મસાલામાં ઉમેરીશું જે મરચાંનો કરકરો પાવડર આપણે ઉમેરીશું, એટલે કે ચીલી ફ્લેક્સ ઉમેરીશું. તો હાથ પણ આપણા સરસ એવા સાફ છે. અને આ રીતે તમારે એમાં કંઈ પણ તેલ નહીં ઉમેરો તો પણ તમારો આ રીતે એને આપણે લોટ ખીચુમાં મિક્સ કરી દેવું. સૂજીમાં રવો આપણે પૌવા પૌવા સરસ એવા મિક્સ થઈ જાય એટલે સરસ રીતે એનો આ રીતે લોટ તૈયાર કરી લીધો છે. અને હવે આપણે જે બનાવીશું એ આપણે જે સેવ પાડવાનું મશીન આવે છે એ સંચો લઈ લઈશું. સંચો હરેકના ઘરમાં હોય જ છે, એટલે સંચાની આ રીતે જે ચકરીની બ્લેડ આવે છે એ આપણે ચકરીની બ્લેડ લીધી છે અને એની અંદર આપણે જેટલો આવે એટલો આપણે લોટ ભરી દઈશું. અને આ રીતે ચકરીનો લોટ અને આ રીતે ચકરી આપણે બનાવવાથી અને થોડો હાર્ડ એવો લોટ રાખવાનો છે.
કે છે ને મિત્રો, તમારે એકદમ તમારે લોટ બાંધવાની કે બાફવાની કે કંઈ પણ ઝંઝટ વગર, તો આ રીતે કે તમારે મોણ વગર ફક્ત તળવામાં જ તમારે તેલનો ઉપયોગ કરવાનો. તો આ રીતે હવે આપણે એને મશીન બંધ કરી દેવાનું છે ને બહુ જ ઇઝીથી બની જાય છે આ ચકરી. ખાવામાં પણ બહુ એકદમ અને તેલ પણ નથી ભરાઈ રહેતું અને બહુ ઓછા તેલમાં બની જાય છે અને બહુ ઝડપી બની જાય છે. તો છે ને મિત્રો, રવાની સૂજ સૂજીની આપણી ચકરી તો એકદમ બનાવજો મિત્રો, અને સરસ ખાવામાં પણ બહુ ટેસ્ટ લાગે છે. અને હવે એને આપણે એક થાળી લઈને આ રીતે તમારે બધી થાળીની અંદર તમારે જેટલો જે હોય એ આ રીતે તૈયાર કરી દેવી, બધી રીતે સરસ રીતે ગોઠવીને. તો આ રીતે હું બધી થાળીની અંદર પાડી લઈશ અને પછી આપણે જે તેલ ગરમ કરવા પણ મેં મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે ચાર પાંચ જેટલી આપણે પાડીને એમાં આપણે તળી લઈશું. તો આ રીતે ચકરી તો છે ને મિત્રો એકદમ ઇઝી, બહુ જ ઝડપી અને એકદમ સહેલાથી પણ આ નીકળી આવે છે અને તરત જ બની જાય છે. તો આ રીતે પૌવા અને સૂજીની ચકરી તો આ રીતે હું પાડી લઈશ બધી. અને આને તમે જ્યારે બાળકો કંઈક માંગતા હોય ખાવાનું તો તમે એને ફક્ત તમે અડધો કલાકની અંદર જ આ વસ્તુ બનાવીને તમે એને ખવડાવી શકશો. તો અહીંયા મેં આપણે આ રીતે આટલી પાડી લીધી છે અને તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. તો તેલના તમે જોઈ શકો છો, તેલ મેં લઈ લીધું છે, તેલ સિંગ તેલ લઈ લીધું છે. તો હવે એમાં આપણે આ રીતે તબેતાથી આપણે લઈ લેવી અને બધી અંદર તેલની અંદર તેલ તમારે પહેલાં થોડું હાઈ કરી દેવું અને તમારે હાઈ તેલમાં જ આને તળી લેવી. અને પછી એમાં આપણે આ રીતે એને એક સાઈડ આપણી એ થાય હલકી એ બ્રાઉન, તો એમાં આપણે એને ઉલટ પુલટ કરી લેવું જારાથી. તો આ રીતે આપણે એક સાઈડ સરસ એવી હલકી તળાઈ ગઈ છે અને હું એને આ રીતે પલટી દઉં છું. તો બહુ જ આપણે હલકા હાથેથી એને પલટી દઈશું કે તાકી આપણી ચકરી એકદમ તૂટે નહીં અને સરસ રીતે ફરી જાય. તો આ રીતે હવે એને આપણે ઉલટ પુલટ હું કરી દઈશ અને પછી આપણે બીજી સાઈડ આપણી શેકાય એટલે એને એ પણ આપણે અને એને બ્રાઉન રંગની આપણે થવા દેવાની હલકી. અને તમારે જો વ્હાઈટ રાખવી હોય તો તમે વ્હાઈટ પણ રાખી શકો છો અને તમને જો બ્રાઉન રંગની ભાવતી હોય તો તમને હા. અને આ એકદમ ક્રન્ચી તો છે ને મિત્રો. તો હવે આપણી ચકરી સરસ એવી ફ્રાય થઈ ગઈ છે, તેને તેલ પણ તમે જોઈ શકો છો. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો હું આ રીતે બધી જ ફ્રાય કરી લઈશ. તો બીજો બેન્ચ પણ હું આ રીતે સેમ જે આપણે અગાઉ બનાવ્યું એ જ રીતે હું એને એ રીતે ફ્રાય કરી લઈશ. તો ફરી પાછી તમે જોઈ શકો છો. તો આપણે જે રીતે બનાવી હતી એ જ રીતે એને ફ્રાય કરી લઈશું. તો હવે આને આપણે ફ્રાય કરીશું ત્યાં સુધી હવે આપણે હું તમને સર્વિંગ પ્લેટમાં બતાવું છું. તો આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર થઈ ગઈ છે. તો છે ને મિત્રો, તમે કહી નહીં શકો કે આજે આપણે બનાવી છે સૂજી રવા ચકરી, અને એ પણ સૂજી પૌવાની, અને એ પણ કંઈ લોટ બાફ્યા વગર કે મોણ દીધા દીધા વગર. તો છે ને મિત્રો તૈયાર. તો બનાવજો મિત્રો. જો તમને મારી રેસિપી પસંદ આવે તો લાઈક કરજો, વધુમાં વધુ તમે શેર કરજો, લાઈક કરજો અને બાજુ પર આપેલ બેલ આઇકન પ્રેસ કરી અને સબસ્ક્રાઈબ કરવું મિત્રો બિલકુલ ફ્રી છે, તો તમે સબસ્ક્રાઈબ કરજો geeta ni rasoi. અને આજે આપણે બનાવી છે એકદમ કડક અને ક્રન્ચી સૂજી પૌવા ચકરી. તો છે ને મિત્રો, રેસિપી જોવા બદલ ધન્યવાદ. જોતા રહેજો.